નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવા વ્યક્તિને મળવા માટે આવ્યા છે કે જેમને ત્યાં આ બાળકને એક સિકલ સેલનો પ્રોબ્લેમ છે અને બાળકના કેટલા વર્ષ થયા ત્યારબાદ ચાર વર્ષનું બાળક છે આપણું આ ગામ કયું બોરખેડા બોરખેડા એટલે કયો જિલ્લો જિલ્લો દાહોદ તાલુકો દાહોદ ઓકે એટલે દાહોદ જિલ્લાની અંદર આ બોરખેડા નામનું ગામ છે અને ત્યાં આ બાળકને પ્રોબ્લેમ છે સિકલસેલ તમને ક્યારે ખબર પડી કે સિકલસેલનો પ્રોબ્લેમ છે એમ અમે પહેલી વાર દાખલ કર્યો એને લો અચ્છા એ ડૉક્ટરે રિપોર્ટ કર્યો હા પછી એને કીધું કે આને સિકલ સેલની બીમારી ઓકે ક્યારે ખબર પડી ક્યારે ખબર અને સારવાર ચાલતી ક્યારે મતલબ કેટલા કેટલા સમયના અંતર એમને શું શું તકલીફ થતી થોડી વાત કરો એને અચાનક રડવા માંડે દુખાવ ઓછો પછી એને લોહી ઓછું થઈ જાય બરાબર એટલે લોહી ઓછું થઈ જાય દુખાવો થાય અને રડવા માંડે એટલે તમને ખબર પડે કે એને પ્રોબ્લેમ વધી ગયો છે આવું કેટલા વર્ષની ઉંમર થઈ ત્યારથી શરૂ થઈ અને અત્યાર સુધી હતું એમ અને તો જન્મ થયા પછી બે મહિના હા ત્યારે રહ્યો હા ત્યારથી પછી ચાલુ થયું એટલે દવાઓ ચાલતી જ હતી કેટલા કેટલા દિવસના અંતરે આ પ્રોબ્લેમ આવતો તો આગળ પંદર દિવસે વીસ દિવસ એ થતો હોય પંદર વીસ દિવસમાં આ એક સમસ્યા આવી જ જતી હા બરાબર અને ત્યાર પછી મને યાદ છે કે લગભગ એક વર્ષ પહેલાં તમે મારો કોન્ટેક કર્યો હતો હા તો કેવી રીતના કોન્ટેક કર્યો એ દેશી દવા મેં કીધું કોઈક વિડીયો જોવું તમે દેશી દવાનો વિડીયો એમ કરીને યુટ્યુબ ઉપર નામ લખ્યું એ તમારો વિડીયો આવ્યો હા પછી તમારા કોન્ટેક્ટ ઉપર મેં કોન્ટેક યુટ્યુબ ઉપર તમે વિડીયો જોયો હા હા પછી મને સંપર્ક કર્યો પછી તમારો સંપર્ક કર્યો હવે ઓનલાઈન જ્યારે કોન્ટેક કરવાનું થાય તો ઘણી વખત મનમાં પ્રશ્નો પણ હોય જૂઠું તો ન હોય ને હા એવું છેતરપિંડી તો ન થાય ને આવું પણ આપણે વિચાર આવતો હતો એવું તમને કઈક આવતો હતો એવો વિચાર આવતો હતો ને આપણે વાત વાત કરી પછી તમારું રજીસ્ટ્રેશન મેં કરી દીધું તમારી પાસે ઓટીપી પણ આવ્યો તમે મને આપ્યો ઓટીપી તમે મને પૈસા પણ મોકલી આપ્યા બરાબર તો આટલો વિશ્વાસ કેવી રીતના આવ્યો કે પછી આ બાળકને સારું કરવું છે હિસાબે તમે એક ભરોસાથી તમે પૈસા મોકલા શું થયું એમ એટલે એવું થયું કે દવાખાનામાં આટલા બધા પૈસા ખર્ચો થાય એની કરતાં એકવાર તો મંગાવી તો જોઈએ અચ્છા ભલે બે હજાર રૂપિયા જાય તો જાય બરાબર છે અને દવાનો આપણે ઉપયોગ કરીએ તો આપને ખબર પડે એમ હા મતલબ કે એક કહેવાય કે પ્રોબ્લેમ છે એને દૂર કરવા માટે ભલે પૈસા કદાચ જતા રહે તો એ વાંધો નહીં તો એ વાંધો નહીં એવા એક વિશ્વાસથી મતલબ એક ભરોસો હતો કે ચાલો થાય તો ઠીક ને નહીં થાય તો કઈ નહીં એમ કરીને તમે મને પૈસા મોકલાવ્યા અને પછી તમને બાય પોસ્ટ આ પ્રોડક્ટ ઘરે આવી બરાબર ને હા અને પછી તમે આ વાપરવાની શરૂઆત કરી બતાવજો ને પાવડર આજે દર્શક મિત્ર તમે જોઈ શકો છો આ જ પાવડર છે નેચરા ફોર કિડ્સ જે ચોકલેટ ફ્લેવરમાં આવે છે અને જે આ પાવડર આ બાળકને આપણે વપરાવ્યો કઈ રીતના વાપરતા હતા બે ટાઈમ બે ટાઈમ વાપરતા હતા તેમાં દૂધમાં દૂધમાં હા તો જે જે દિવસે દિવસે કે સમસ્યાઓ સમસ્યા બીમાર થતો બરાબર ને દુખાવો થાય રડે તો હવે આ જ્યારે વાપરવાની શરૂઆત કરી તો એમાં શરૂઆતમાં તમને કેટલા દિવસ પછી ફાયદો દેખાયો શરૂઆતમાં વાપર્યા પછી તો ત્રણ મહિના પછી થયું પાછું ત્રણ મહિના થઈ ગયા મતલબ જે પંદર વીસ દિવસે જે દુખાવો થતો એ ત્રણ મહિના પછી પાછી એ સમસ્યા આવી એટલે જે સમયગાળો જે હતો એ લંબાઈ ગયો બરાબર ને તો જયારે આ આપણે નહોતા વાપરતા તો વર્ષમાં કેટલી વખત દાખલ કરવું પડતું અથવા તો આ દુખાવો થતો તો વર્ષમાં વીસ દિવસ મહિનો દાખલ કરવો જ પડે કરવો જ પડે બરાબર અને હવે આ જયારે આપણે વાપર્યું છે

ચાર મહિના છ મહિના થાય એટલે આરામ બહુ રાહત મળે બરાબર મતલબ જે મહિનામાં એક વખત દાખલ કરવું પડે એ આ છેલ્લા બાર તેર મહિનામાં તમે કેટલી વખત દાખલ કર્યું બે થી ત્રણ વાર દાખલ કર્યું અચ્છા મતલબ કે છ સાત મહિને એક વખત ચાર પાંચ મહિને એક વખત કેટલી વખત મતલબ કે ત્રણ મહિને ત્રણ ચાર મહિને ચાર પાંચ પાંચ મહિને દાખલ કરવો પડે બરાબર છે તો આટલો રાહત એક વરસ આ વસ્તુ વાપરી એનાથી થયો છે બરાબર ને તો એક તો આપણા જે ખર્ચો પણ ઘટ્યો હશે તમારો દોડધામ કરવાનો કે જે કંઈ દવાખાને જવાનો અને એની સાથે તમે આ રેગ્યુલર વાપર્યું તો બાળકમાં બીજો શું તમને ફેરફાર દેખાય એમ તો કમ્પ્લીટ છે અચાનક ઉપડી જાય જાય આવી બરાબર છે બરાબર તો આપણે એવું કહી શકીએ કે સિત્તેર થી એસી ટકા જેટલી રાહત થઈ છે એક વર્ષમાં બીજા લોકોના કે આ પાવડર હવે જે વ્યક્તિ તંદુરસ્ત છે એ તો ખાઈ જ શકે છે જેમ કે મારા બાળકોને હું ખવડાવું જ છું બરાબર પણ જેને આવી નાની મોટી સમસ્યા છે એમણે આ ખવડાવવા જેવું લાગે ખવડાવે તો ચાલે સઢાવી શકે જે તમે પહેલી વખત જ્યારે લીધો હતો અને ત્યારે તમને એક વિશ્વાસ નહોતો હવે એક વર્ષ થઈ ગયું પછી કેવું છે અમારો ઉપર વિશ્વાસ છે ખરો કેમ વિશ્વાસ તો થઈને મતલબ એક વરસથી આપણે કોન્ટેક્ટમાં હતા ફોન ઉપર હા પણ રૂબરૂ આજે પહેલી વખત મુલાકાત થઈ અને એમના ગામમાં જ અમે આવેલા છીએ તો આજ એક ટ્રસ્ટ છે આજ એક વિશ્વાસ છે આ એક ભરોસો છે કે અમે ઓનલાઈન પણ પ્રોડક્ટ પહોંચાડીએ છીએ અને મળવાની કોશિશ પણ કરીએ છીએ તો અમારો આ ફિઝિટલ એપ્રોચ છે તો જે પણ દર્શક મિત્રો જોતા હશે જો કોઈને બાળકને આવી સમસ્યા હોય તો એમણે ખાસ આ વાપરવું જોઈએ અને જો ન હોય તો પણ આપણે આપણા બાળકોને આ નેચરામોર ફોર કિડ્સ આપણો ઉપયોગ કરાવી શકીએ અને એમને ત્યાં જે રિઝલ્ટ આવ્યું છે એવું રિઝલ્ટ આપણે ત્યાં પણ મેળવી શકીએ છીએ તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ વાર હવે એમનું શું નામ શું છે નિશાંત નિશાંત